EDની અમદાવાદ ઝોનલ ઓફિસ દ્વારા CA તહેમુલ શેઠનાની 6.80 કરોડની સંપત્તિ ટાંચમાં લેવામાં આવી છે. તેમની સામે પર્યાવરણ સંશોધન અને વિકાસ કેન્દ્રના ભંડોળમાંથી ઉચાપત અને છેતરપિંડી કરવાનો નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં કેસ થયો હતો, ત્યારે આ ફરિયાદના આધારે ઈડીએ કાર્યવાહી કરી તહેમુલ શેઠનાનો અમદાવાદમાં આવેલો એક બંગલો અને બે ખુલ્લા પ્લોટ સ્થાવર મિલકતના રૂપમાં જપ્ત કર્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ગુજરાત સરકાર દ્વારા રાજ્યના માર્ગોને સુરક્ષિત અને કાર્યક્ષમ બનાવવાના ઉદ્દેશથી ગુજમાર્ગ એપ્લિકેશન કાર્યરત કરવામાં આવી છે. આ એપ્લિકેશન ગુજરાત રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા વિકસાવવામાં આવી છે, જે નાગરિકોને માર્ગ સંબંધિત સમસ્યાની જાણ કરવા અને ટ્રાફિક વ્યવસ્થાપનમાં સક્રિય ભાગીદારી નોંધાવવા માટે એક સરળ અને અસરકારક પ્લેટફોર્મ પૂરું પાડે છે. આ એપ્લિકેશન થકી સરકારને વાસ્તવિક ડેટા મળશે, જે તેમને વધુ સારી માર્ગ નીતિઓ ઘડવામાં અને તાત્કાલિક પગલાં લેવામાં મદદ કરશે. ગુજરાત એટીએસે ફરી એકવાર બોગસ હથિયાર પરવાના પર ગુજરાતમાં હથિયાર ખરીદી લાવવાનું ષડયંત્ર ઝડપી પાડ્યું છે, જેમાં એટીએસની ટીમે વસ્ત્રાલ, મેઘાણીનગર, મણિનગર અને અડાલજ નજીકથી સાત આરોપીની ધરપકડ કરી સાત હથિયાર સાથે કુલ 261 જીવતા કારતૂસ કબજે કર્યા છે. પોલીસ તપાસમાં તમામની પાસેથી ઉત્તર પ્રદેશના બોગસ હથિયાર લાયસન્સ મળી આવ્યા છે, ત્યારે આ સમગ્ર ગુજરાતમાં ગેરકાયદે હથિયાર વેચવાનું કૌભાંડ છે કે પછી કોઈ ગુનાને અંજામ આપવા માટે હથિયાર ખરીદાયા હતા, તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે.